મીરા હોલમાર્ટના જય માતાજી દરેક ગ્રાહક મિત્રોને. ભારે ભારે સાડીઓનો ફરી વિડીયો બનાવેલો છે, હેવી હેવી કલેક્શનની સાડીઓ. અને પહેલાં આપણે આ સાડી બતાવેલી હતી, એમાં છસો ને પચાસ રૂપિયામાં હેન્ડવર્ક નહોતું. સેમ એ જ સાડી આવી છે આપણી પાસે સેલના ભાવમાં. એમાં બ્લાઉઝમાં બધામાં સરસ હેન્ડવર્ક છે અને છસો ને પચાસ રૂપિયામાં જ આપણે આપવાના છે. માર્કેટની અંદર લેવા જાઓ તો આ સાડી તમને હજાર કે બારસોમાં મળશે, ફ્રેશ સાડી. આપણું મીરા હોલમાર્ટ તમને આ ફ્રેશ સાડી આપશે છસો ને પચાસમાં, સાથે હેન્ડવર્ક પણ આવવાનું છે. આજની સ્પેશિયાલિટી જુઓ, સોળસો સુધીની ભારે સાડી અજરકની અંદર કાંજીવરમમાં બતાવવાના છે. છેલ્લે સુધી વિડીયો જોજો એટલે અવનવું કલેક્શન તમને જોવા મળે. બારસો ને પચાસ રૂપિયામાં આટલું સરસ હેવી કલેક્શન, પ્રીમિયમ ક્વોલિટીનું કપડું અને સાથે હેન્ડવર્ક આપણા મીરા હોલમાર્ટ સિવાય તમને ક્યાંય નથી મળવાનું. વેરાયટી જુઓ, સાથે લગડી પટ્ટો આવવાનું છે. મટીરિયલ પણ એકદમ એટલે એકદમ ભારેમાં છે. જો વેરાયટી જોઈ લો, આ નીચેનો ભાગ આવશે, આખામાં હેન્ડવર્ક છે અને હેન્ડવર્ક એ પ્યોર ને ઓરિજિનલ છે. મટીરિયલ એકદમ ભારે અને હેવી સરસ છે. આ વર્ક જુઓ, આખું અજરકનું વર્ક અને સાથે લગડી પટ્ટો છે. બારસો ને પચાસ રૂપિયામાં કપડું જો મસ્ત તમને વ્યવસ્થિત બતાવી દઉં. તમને એમ થવું જોઈએ કે અમે મીરા હોલમાર્ટમાં ખરીદી કરવા ગયા છે. આ બ્લાઉઝ જુઓ, આ બ્લાઉઝ જોઈ લો, આ બોર્ડર પટ્ટો છે બ્લાઉઝમાં અને આ રીતનું મલ્ટી આખું બ્લાઉઝ આવશે બારસો ને પચાસ રૂપિયામાં.
એ દક્ષાબેન ઉપરમાં આગળની ભારેમાં હારી છે.
આ જોઈ લો, પિસ્તા કલર, એક આ ચેરી લીલો કલર, આ લાઇટ બીટ કલર, આ બીટ કલર છે મીડિયમ બીટ. બારસો ને પચાસ રૂપિયાની અંદર આટલા કલર છે. બહુ એટલે બહુ મસ્ત પેટર્ન આ વખતે આવી છે હેન્ડવર્કની અંદર. આ માર્કેટમાં લેવા જાવ તો અઢારસો કે બે હજાર રૂપિયાની વેરાયટી છે. આપણે આપણે આપવાના છે બારસો ને પચાસ રૂપિયામાં. પ્રીમિયમ ક્વોલિટીની વેરાયટી તમારે જોતી હોય તો ફટાફટ ઓર્ડર કરવા માંડજો. આ બધા સેમ્પલ બતાવ્યા છે, આની અંદર ઘણા બધા કલેક્શનની અંદર નવું કલેક્શન આવ્યું છે, ઘણી વેરાયટીની અંદર નવું આવ્યું છે. તો રૂબરૂ આવી જાજો. કોઈને લગ્ન પ્રસંગની ખરીદી કરવી હોય તો પૂરેપૂરી તમને આનંદથી અને મસ્ત મજાની ખરીદી કરી શકશો એવું સરસ કલેક્શન આપણી પાસે આવી ગયું છે. મલ્ટીમાં પટોળું જોઈ લો તમે, મલ્ટીમાં પટોળું છે, આખું ગજીનું કપડું છે, કોન્ટ્રાસ્ટ મેચિંગનું બ્લાઉઝ છે. આ જો મરૂન કલરનું બ્લાઉઝ, આ પાલવ જોવો, આખો હેન્ડવર્ક વાળો પાલવ છે, મસ્ત એકદમ ગજીનું કપડું છે અને આખામાં હેન્ડવર્ક છે. જો મલ્ટી આવશે બધું સોળસો રૂપિયામાં. એ વન ક્વોલિટી છે સોળસો રૂપિયાની અંદર. એની અંદર કલર જોઈ લ્યો. આ જો મર્ચન્ટા કલર ને આ રીતના મલ્ટી બાટલી કલર આવશે. જેને જે પીસ ફાઇનલી ગમતું હોય એ પીસ તમને વ્યવસ્થિત બતાવી આપશું. આ બધા મલ્ટી કલરમાં છે. આ જુઓ, કલર કોમ્બિનેશન પણ ઘણા બધા છે આની અંદર, જોઈ લો. એક રેડના કોમ્બિનેશન વાળી છે. બધી ભારે ભારે સાડીઓ તમને સસ્તામાં આપણા મીરા વોલમાર્ટની અંદર મળવાની છે. મસ્ત મજાના કલેક્શનની અંદર સોળસો રૂપિયામાં સેમ્પલ બતાવ્યા છે. હજી ઘણું બધું નવું કલેક્શન આવ્યું છે આની અંદર. એ આ સરસ નવો કલર બતાવું છું. બધા નવા પર્પલ કલર બહુ બહેનોને ગમતો હોય તો પર્પલ આપણે ખોલીને બતાવી દઈએ. બધાની અલગ અલગ ચોઈસ હોય તો પોતપોતાની ચોઈસ પ્રમાણે લેજો. આ પર્પલ કલર જો સોળસો રૂપિયામાં વેરાયટી જોઈ લો તમે. બહેનોને બ્લાઉઝમાં ચોઈસ બહુ માગે કે પૂજાબેન પૂરેપૂરી ચોઈસ વાળું બ્લાઉઝ આપો, તો આપણે એને પૂરેપૂરી ચોઈસ વાળું બ્લાઉઝ આપી દીધેલું છે આની અંદર. પેલા બ્લાઉઝ બતાવવા જો, નીચે બોર્ડર પટ્ટો આવશે અને બોડી વાળા ગમે એટલા હશે ને તોય બ્લાઉઝ થઈ જશે. એકદમ હેવી આઈટમ છે સોળસો રૂપિયાની અંદર. જે મંગાવે છે ને બધાને પૂરેપૂરો સંતોષ થાય છે. આ જો આખામાં હેન્ડવર્ક છે ને પર્પલ એનો પાલવ છે. પાલવની અંદર આ લગડી પટ્ટો આવશે. એકદમ એટલે એકદમ સરસ આઈટમ છે સોળસો રૂપિયામાં. અને નવા ટોન, નવું કલેક્શન અને નવી વેરાયટી. આ જો ઘણું બધું કલેક્શન છે આની અંદર. તમારે લેવું હોય તો રૂબરૂ તમને ઘણી બધી વેરાયટી જોવા મળવાની છે. ઓનલાઈન કસ્ટમરને મૂંઝાવાનું નથી. જે પીસ ગમે અમે તમારા ઘર સુધી પહોંચાડી દેવાના છે. કલર બધા નવા ટોન છે. કબાટ ખોલીએ તો એમ થાય કે આપણે આ કલર છે આપણી પાસે, આ કલર છે આપણી પાસે, કયો કલર લેવો? અહીંયા આવો તો તમને ન પહેર્યો હોય એવો સરસ કલર જોવા મળે. આ બધા એવા કલર છે. આ જોઈ લો, સોળસો રૂપિયાની અંદર એ વન ક્વોલિટી, સરસ મજાની વેરાયટી. આ પોસ્ટર જુઓ બધાના, આપણે પટો આના જોઈ લો બધાના પોસ્ટર એકદમ સરસ. આ રીતનું આખું સરસ કલેક્શન. આ સોળસો વાળું પટોળું બતાવ્યું, આ ટાઈપનું આવશે. આવું સરસ કલેક્શન તૈયાર કરીને સસ્તા ને સેલના ભાવમાં આપણું મીરા વોલમાર્ટ આપે આપે છે. તો બહારના કસ્ટમર હોય અવશ્ય એક વખત મુલાકાત લેજો. ઓનલાઈન ખરીદી કરવી હોય તો મૂંઝાતા નહીં. લાઈવે લાઈવ અમે તમને બહુ એટલે બહુ મસ્ત રીતે, સાદી સિમ્પલ રીતે વ્યવસ્થિત બતાવી દીધું છે. ઓર્ડર કરજો ફટાફટ, નીચે વોટ્સએપ નંબર આપેલા છે. જય માતાજી.